મોરબીમાં મહેન્દ્રનગર સ્થિત krishnavidhyalaya પર અનેક વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરવાનો ગંભીર આરોપ લાગ્યો છે. આ શાળા દ્વારા ઘણા વિદ્યાર્થીઓને ડમી પરિણામો અને લિવિંગ સર્ટિફિકેટ આપવામાં આવ્યા છે, જેના કારણે વિદ્યાર્થીઓના શૈક્ષણિક ભવિષ્ય પર પ્રશ્નાર્થ સર્જાયો છે તેવા આક્ષેપ છે. ત્યારે આ મામલે પીડિત પરિવારો દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી, કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ કાર્યવાહી નથી થઈ, જેને લઈને હવે પીડિત પરિવારો આ અંગે મુખ્યમંત્રીનો સંપર્ક કરશે.
હું મોરબીમાં 3 વર્ષથી મારા દીકરા દીકરીને ક્રિષ્ના સ્કૂલમાં, જે મોરબી મહેન્દ્રનગર ગામમાં ક્રિષ્ના સ્કૂલ આવેલી છે, એમાં 3 વર્ષથી મારા દીકરા દીકરીને ભણાવતા હતા. ગયા વર્ષે મારા દીકરાનું ધોરણ 9મા ધોરણમાં આવ્યો, 10મા ધોરણનું રિઝલ્ટ બધા ભવિષ્ય જોયું તો મારું છોકરાનું રિઝલ્ટ સારું ન લાગતા મેં 10મા ધોરણમાં બીજી સ્કૂલમાં દાખલ કર્યો. તો ક્રિષ્ના સ્કૂલમાં મારું રિઝલ્ટ અને એલસી, જે લિવિંગ સર્ટિફિકેટ, મેં સાહેબને કીધું કે મારું લિવિંગ સર્ટિફિકેટને એલસી આપો, મારે બીજી સ્કૂલમાં એડમિશન લીધું છે. તો મને વારંવાર ઓનલાઈન નીકળશે, આજ આવશે, કાલ આવશે, એવું તે ધક્કા ખવડાવી ખવડાવીને અંતે મને રિઝલ્ટને એલસી 10મા ધોરણમાં 9મા ધોરણનું રિઝલ્ટને એલસી મને આપ્યું. જે રિઝલ્ટ 9મા ધોરણનું krishnavidhyalaya બદલે ભારતીય વિદ્યાલય સજ્જન, ભારતીય વિદ્યાલય મહેન્દ્રનગર અને ક્રિષ્ના સજ્જન પર, જે મહેન્દ્રનગરમાં સ્કૂલ નથી, તેમ છતાં રિઝલ્ટને એલસી મને આપ્યા. તો મારા દીકરા દીકરીનું, મારા દીકરાનું 10મા ધોરણનું જવાબદાર કોણ? તો મેં શિક્ષણ અધિકારી સાહેબને, ડીડીઓ સાહેબને, કલેક્ટર સાહેબને.